shree yamunaજીના 41 પદ, પદ 39, શ્રી યમુને પિયકો બસ તુમ ઝૂકીને. આ પદ પરમાનંદદાસજીએ રચેલું છે. હવે આપણે તેનો ભાવાર્થ સમજીએ. હે shree yamunaજી, તમે પ્રિયતમ પ્રભુને તમારે વશ કરી પ્રેમના પાશમાં બાંધી તમારી નિકટ રાખ્યા છે. જાણે અમૂલ્ય હીરો ખરીદી લીધો છે. તમે કહો ત્યાં જ તેઓ જાય છે. તમારા રસરંગમાં રાત દિવસ ડૂબેલા રહે છે. એવા વ્રજચંદ્રને તમે દાનમાં મને આપ્યા છે. તમે પરમ ઉદાર છો. shree yamunaજીએ પોતાના શુદ્ધ, નિષ્કામ, અલૌકિક પ્રેમરૂપી દોરડાની ગાંઠ વડે શ્રી ઠાકોરજીને પકડી પોતાની પાસે રાખ્યા છે. shree yamunaજીએ અલૌકિક રત્નસમા શ્રી ઠાકોરજીને પોતાના વશ રાખ્યા છે. પ્રેમરૂપી મૂલ્ય આપીને શ્રી ઠાકોરજીને પોતાના કર્યા છે. શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીને વશ છે. શ્રી યમુનાજીએ પ્રેમથી શ્રી ઠાકોરજીને પોતાને વશ કરી મુક્તિ આપવાનો શ્રી ઠાકોરજીનો સ્વભાવ બદલાવ્યો છે. shree yamunaજીએ મુક્તિદાતા શ્રી ઠાકોરજી પાસે પોતાના ભક્તોને ભક્તિનું દાન કરાવ્યું છે. શ્રી ઠાકોરજી હંમેશા શ્રી યમુનાજીની સાથે જ વિહાર કરતા, એ લીલા રસના રંગમાં જ ભીંજાયેલા રહે છે. પરમાનંદદાસજી કહે છે કે આવા shree yamunaજી એટલા બધા પરમ ઉદાર છે કે તેમની ઉદારતાના કારણે વ્રજના ચંદ્ર એવા શ્રી ઠાકોરજી મને પણ પ્રાપ્ત થયા છે. મારી કોઈ યોગ્યતાથી પ્રાપ્ત થયા નથી. shree yamunaજીએ શ્રી ઠાકોરજી મને દાનમાં આપ્યા છે. આ પદ દ્વારા પરમાનંદદાસજીએ એમ સમજાવ્યું કે શ્રી ઠાકોરજી કેવળ પ્રેમથી વશ થાય છે, તે સિવાય અન્ય કોઈ સાધનથી વશ થતા નથી. shree yamunaજી શ્રી ઠાકોરજીની એટલી બધી સેવા કરીને શ્રી ઠાકોરજીને એટલું બધું સુખ આપે છે કે શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીની આ પ્રેમજાળમાં સદા બંધાયેલા રહે છે. શ્રી યમુનાજીની આજ્ઞાને વશ રહે છે. આથી પુષ્ટિ માર્ગમાં શ્રી યમુનાજીની કૃપા પ્રાપ્ત થઈ તો સમજવું કે શ્રી ઠાકોરજી પ્રાપ્ત થઈ ગયા. shree yamunaજી એટલા સરળ અને ઉદાર છે કે થોડુંક ગુણગાન કરનાર પર અઢળક કૃપા વરસાવે છે. પરમાનંદદાસજી કહે છે કે આ મારો અનુભવ છે.